ચૌદ ફેબ્રુઆરી એક ઐતિહાસિક દિવસ. આ એ દિવસ છે જ્યારે સમગ્ર હિન્દુ ધર્મ અને સનાતન ધર્મ માટે આ દિવસે અરબ દેશની ધરતી પર બધા જ ધર્મને સાથે લઈને અને સંસ્કૃતિને સાથે લઈને ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન પીએમ મોદી અને બીએપીએસ સંસ્થાના વડા એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના હાથે પ્રથમ હિન્દુ મંદિરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ચૌદ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી આ મંદિરને સ્પેશિયલ ગેસ્ટની મુલાકાત માટે ઓપન રાખવામાં આવ્યું હતું ને પહેલી માર્ચથી જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. અને હવે આશ્ચર્યની વાત તો એ છે કે પહેલી માર્ચ બે હજાર ચોવીસ પછીનો પહેલો રવિવાર એટલે કે ત્રણ માર્ચ બે હજાર ચોવીસ, આ દિવસે આ બીએપીએસ હિન્દુ મંદિરમાં માણસોનું જાણે ઘોડાપુર ઉમટી પડ્યું હોય, જેમાં અરબ દેશના મુસ્લિમો, ક્રિશ્ચિયન, શીખ, હિન્દુ, જૈન જેવા દર્શનાર્થીઓનું મહામેરામણ ઉમટી પડ્યું હતું. તે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં માણસો આ મંદિરની મુલાકાત લઈ રહ્યા છે. આવા જ અબુધાબી મંદિર અને બીએપીએસ સંસ્થાના લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી ચેનલ સ્વામિનારાયણ મોટિવેશનને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.